તો જે આડી લિંગની પ્રાપ્તિ છે એ કેવી સમૃદ્ધિ એના મા બાપને આપી રહી છે એનો અનુભવ છે, અને ઊભી લિંગનું સેવન કરી રહ્યા છે એનો કેવો મહાપ્રસાદ મળી રહ્યો છે એનો મને અનુભવ છે. હે,
હરી.
એકે પ્રકાશને અંદર રાખ્યો છે ને એકે વેવી દીધો છે. પ્રસાદ બેયનો છે. ગીતાજીમાં અર્જુનને એ કીધું છે કે આ કરવાથી જ તારી કીર્તિનો ઉદ્ધાર છે. અને દ્રોણાચાર્ય એના પુત્રને ઉપદેશ આપ્યો તો એને એમ કીધું છે કે તારું અધર્મમાં જ ઉદ્ધાર છે. તું મને ઠપકો દેશ કે પિતાજી તમે જાણો છો કે આ કૌરવ અધર્મી છે અને પાંડવો સત્યવાદી છે, એને દુઃખી કરી રહ્યા છે, છતાં તમે એને સહકાર કેમ આપી રહ્યા છો?
હા.
તો કે બેટા તારું હાસું છે, હું જાણું છું કે જો દ્રોણ ગુરુનું એક શસ્ત્ર છૂટ્યું હોય તો પાંડવોને કૃષ્ણને ગોતવા ગયા, કૃષ્ણને ન જડે, પણ છતાં સત્ય માટે મારું શસ્ત્રને પૂગતું નથી.
હમ.
સત્યની પ્રશ્ન નથી થતો, મારી પાસે વિદ્યા તો છે જ
છે.
કે એને પાંડવો જડે નહીં,
હા.
પણ સત્યની મારી વિદ્યા પ્રશ્ન થતી નથી, કારણ કે એ વિદ્યા જે પ્રાપ્ત કરેલી છે એ સત્યને વિજય કરવા માટેની છે,
હા.
એ અધર્મમાં વાપરવામાં કામ આપતી નથી.
હા.
એટલે અધર્મથી તું અધર્મનું ખાઈને આ બધી વિદ્યાને પ્રાપ્ત કર્યો છો, એટલે તું અધર્મમાં જ વાપરીને તારો મોક્ષ કરી છે. હવે તું ધર્મમાં ભળી તો તારો ડોહ તેટલું કર્મ કરી શકે, હવે ધર્મમાં ભળીને ધર્મ તારો ઉદ્ધાર નહીં કરી શકે.
હા.
અધર્મમાં તારો ઉદ્ધાર છે. તો કે ભલે પિતાજી હું કૌરવને નહીં છોડું, એમાં એનો ઉદ્ધાર છે. બીજું અધર્મમાં રાવણનો ઉદ્ધાર છે. એક માના બે પુત્ર, એકનો ધર્મથી ઉદ્ધાર થયો અને એકનો કર્મથી ઉદ્ધાર થયો. પણ એને કર્મ કરતા આવડ્યું, અને આપણે બે કર ઘોકા મારો કેમ મેળ કરવો? કોઈ મેળ ન કરીએ.
સાચી વાત.
નહીં તો રોવાનું ક્યાં? રોવે કોને? જીવને તો ઓળખતો નથી.
હા.
હા, એ કદાચ જન્મીને આપણને હામાં મળ્યો તો ઓળખી જાવ તમે કે આ ભાઈ વાહ હું રોતો તો એ છે એમ. નહીં ઓળખ. અને જે ઓળખી ગયા છે એ બીજાને સાના રાખી કે રોતા નથી.
હા, sure,
હે, બગદાણા બજરંગદાસ બાપુ, સત્તાધાર શામજી બાપુ, વીરપુરમાં જલારામ બાપુ, એ બધા સાના રાખવા વાળા છે અને સમર્પણ કરવા વાળા છે.
હા હા હા
અને જેને જેને કેવું સમર્પણ કર્યું જેને ન પૂછવા તેમાં કે આપણે આંગળી ન બળે ગઈ,
હા હા
એવું સમર્પણ કર્યું.
હા.
હે, એના દીપ છે આ બધા. હવે આપણે થોડુંક એવું કર્યું હોય તો વિશ્વમાં જાહેર કર્યું. પાવલીને દાન સહીને ડુંગરે જઈને ગાઈ.